ક્યારે વિચાર્યું છે કે એક નાના બાળકના મનમાં આખરે ચાલતું શું હોય છે? વિચારો, ચારે બાજુ અજાણ્યા ચહેરા, નવા નવા અવાજો અને અગણિત અનુભવો. આ બધી અસ્તવ્યસ્ત માહિતીમાંથી એનું નાનું અમથું મગજ કઈ રીતે એક ગોઠવાયેલી તાર્કિક દુનિયા બનાવે છે? વેલ, આ કોઈ જાદુ નથી, આ એક અદ્ભુત પ્રક્રિયા છે. અને આ આખી પ્રક્રિયાને સમજવામાં જેણે આપણને રસ્તો બતાવ્યો એ હતા જીન પિયાજે. એમ કહી શકાય કે એ બાળકના મનના એક એવા શિલ્પકાર હતા જેમણે આપણને આખી રચનાનો નકશો આપ્યો. તો ચાલો, આજે આપણે એમના બે સૌથી મુખ્ય સિદ્ધાંતોને જરા નજીકથી સમજવાની કોશિશ કરીએ. હવે પિયાજેની વાત જ કંઈક અલગ છે. જરા કલ્પના કરો, એક માણસ જેણે દરિયાઈ જીવો પર, એટલે કે બાયોલોજીમાં પીએચડી કરી હોય, એ અચાનક માણસના મગજના સૌથી ઊંડા રહસ્યોને ઉકેલવા નીકળી પડે. બસ, જીવવિજ્ઞાનમાંથી મનોવિજ્ઞાન તરફનો આ જ એક વળાંક એણે આખી દુનિયાને વિચારવાની એક નવી દિશા આપી દીધી. પેરિસમાં એ વખતે તેઓ બુદ્ધિ માપવાની ટેસ્ટ પર કામ કરી રહ્યા હતા અને ત્યાં જ એમને એક જબરદસ્ત આઈડિયા આવ્યો. જુઓ, મોટાભાગના લોકો તો શું જોતા હતા કે બાળક સાચો જવાબ આપે છે કે નહીં, પણ પિયાજેનું ધ્યાન ગયું ખોટા જવાબ ઉપર. એમને સમજાયું કે બાળકો જે ભૂલો કરે છે એ અમસ્તી નથી હોતી, એ ભૂલો પાછળ પણ એક તર્ક હોય છે, એક આખી વિચારવાની પદ્ધતિ હોય છે. અને બસ, આ જ એમના માટે ખજાનો હતો. અને આ એક જ વિચારથી એમણે બુદ્ધિની, એટલે કે ઇન્ટેલિજન્સની આખી વ્યાખ્યા જ બદલી નાખી. પિયાજેએ કહ્યું કે ભાઈ, બુદ્ધિ એટલે પરીક્ષામાં આવતા માર્ક્સ નહીં, બુદ્ધિ એટલે પર્યાવરણ સાથે, પોતાની આસપાસના માહોલ સાથે અનુકૂલન સાધવાની ક્ષમતા. કેટલી મોટી વાત છે આ! તો સવાલ એ છે કે આપણું મગજ આ બધું કરે છે કઈ રીતે? વેલ, પિયાજેના મતે આખી વાત બે મુખ્ય પાયા પર ઊભી છે. ચાલો, પહેલા પાયાની વાત કરીએ, અને એ છે સંગઠન. સંગઠન એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો આપણા મગજની એક આંતરિક ફાઇલિંગ સિસ્ટમ, એક લાઇબ્રેરી જ્યાં બધું વ્યવસ્થિત ગોઠવાયેલું હોય. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આ સંગઠન કરવાની વૃત્તિ આપણને કોઈ શીખવતું નથી, એ જન્મજાત છે, ઇનબિલ્ટ છે. જેમ આપણા શરીરને ખબર છે કે શ્વાસ કઈ રીતે લેવો, બસ એ જ રીતે આપણા મગજને પણ વ્યવસ્થા જ ગમે છે. એ સતત અસ્તવ્યસ્ત માહિતીને ગોઠવવાની કોશિશ કરતું જ રહે છે. આખી પ્રોસેસ કંઈક આ રીતે ચાલે છે. જુઓ, સૌથી પહેલાં આપણી ઇન્દ્રિયો, આંખ, કાન, સ્પર્શ, દુનિયામાંથી માહિતી ભેગી કરે છે. પછી આપણું મગજ એના પર વિચાર કરે છે, પ્રોસેસ કરે છે. એમાંથી એક કોન્સેપ્ટ, એક વિચાર કે માન્યતા બને છે. અને છેલ્લે આ નવા વિચારને મગજ પોતાની જૂની ફાઇલ સિસ્ટમમાં એકદમ યોગ્ય જગ્યાએ ફાઇલ કરી દે છે. આને સમજવા માટે એક બહુ સરસ ઉદાહરણ છે. ધારો કે આપણે ચાલવું છે, તો એના માટે શું જોઈએ? પગ, આંખ અને મગજ, આ બધા વચ્ચે એકદમ પરફેક્ટ કોઓર્ડિનેશન જોઈએ, ખરું ને? બસ, આ થયું શારીરિક સંગઠન.
હવે એ જ રીતે જ્યારે આપણે કોઈ કોયડો ઉકેલીએ છીએ, ત્યારે મગજની અંદર પણ જુદા જુદા વિચારો, જૂની યાદો, તર્ક, આ બધા વચ્ચે આવું જ કોઓર્ડિનેશન જરૂરી છે. આને કહેવાય માનસિક સંગઠન. છે ને સિમ્પલ? ઓકે, તો મગજે અંદર બધું સરસ રીતે ગોઠવી દીધું, પણ ખાલી લાઇબ્રેરીમાં ચોપડીઓ ગોઠવી રાખવાનો શું મતલબ? એનો ઉપયોગ પણ તો થવો જોઈએ ને બહારની દુનિયામાં. અને બસ અહીં જ આવે છે પિયાજેનો બીજો અને એટલો જ મહત્વનો પાયો, અનુકૂલન. જો, અનુકૂલન એટલે ખાલી મગજની કસરત નથી હો, આ તો અસ્તિત્વનો સવાલ છે. નાનામાં નાના જીવથી લઈને માણસ સુધી દરેક સજીવને જીવવા માટે પોતાના પર્યાવરણ સાથે, પોતાની આસપાસની પરિસ્થિતિ સાથે તાલમેલ બેસાડવો જ પડે છે. એટલે જ કહી શકાય કે અનુકૂલન એ સર્વાઈવલનું, અસ્તિત્વનું એન્જિન છે.
અને સંગઠનની જેમ જ પિયાજે માને છે કે અનુકૂલન કરવાની આ વૃત્તિ પણ જન્મજાત જ છે. આપણું મન અને શરીર બંને સતત બહારની દુનિયા સાથે ગોઠવાવા માટે, એડજસ્ટ થવા માટે અને નવી માહિતી પ્રમાણે પોતાની જાતને બદલવા માટે હંમેશા તૈયાર જ રહે છે.
તો હવે ચાલો આ બંને મોટા વિચારોને, સંગઠન અને અનુકૂલનને એક સાથે મૂકીને જોઈએ. આ બંનેને આપણે બાળકના માનસિક વિકાસની ગાડીના બે શક્તિશાળી એન્જિન કહી શકીએ.
પહેલું એન્જિન છે સંગઠન, એટલે કે મગજની અંદરની દુનિયા, જ્યાં બધી માહિતીને ગોઠવવાનું, એક વ્યવસ્થિત લાઇબ્રેરી બનાવવાનું કામ ચાલે છે. આ એક આંતરિક પ્રક્રિયા છે. અને બીજું એન્જિન છે અનુકૂલન, એટલે કે બહારની દુનિયા સાથેનો સંપર્ક, જ્યાં આપણે આપણી એ બનાવેલી લાઇબ્રેરીનો ઉપયોગ કરીએ છીએ અને નવા અનુભવોથી એને સતત અપડેટ કરતા રહીએ છીએ. આ એક બાહ્ય પ્રક્રિયા છે.
તો આ બધાનો સાર શું છે? પિયાજે આપણને એ શીખવી ગયા કે બાળકનું મગજ કોઈ ખાલી સ્લેટ નથી કે જેના પર દુનિયા આવીને કંઈ પણ લખી જાય. ના, બાળકનું મન તો એક એક્ટિવ કન્સ્ટ્રક્ટર છે, એક નિર્માતા છે. એ સંગઠન દ્વારા અંદરથી અને અનુકૂલન દ્વારા બહારથી, એમ બંને રીતે પોતાના જ જ્ઞાનની દુનિયા જાતે જ રચે છે. એટલે જ બુદ્ધિ કોઈ સ્થિર વસ્તુ નથી, એ તો એક સતત ચાલતી જીવંત પ્રક્રિયા છે.
અને આ આખી વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જો બુદ્ધિનો સાચો અર્થ પર્યાવરણ સાથે અનુકૂલન સાધવાનો હોય, તો પછી આપણે જે શીખીએ છીએ, જે જ્ઞાન મેળવીએ છીએ, એનો સાચો હેતુ શું હોવો જોઈએ? આ સવાલ પર વિચાર કરવો એ જ કદાચ પિયાજેના કામની સાચી સમજ હશે.